હાલ બુલેટ ટ્રેનનો દોર છે, પણ વડોદરા મહાનગરપાલિકાની નિષ્ફળ કામગીરીને કારણે પ્રજા બિચારી પરેશાન થઈ રહી છે. શહેરના બિસ્માર રસ્તાઓમાં જ્યાં ત્યાં ખાડાઓને કારણે લોકોના વાહન અને શરીરને નુકસાન તો પહોંચી જ રહ્યું છે, પણ આ ઉબડખાબડ રસ્તા વચ્ચે પણ અચાનક ક્યારેય ભૂવાનું નિર્માણ થઈ જાય તે નક્કી નહીં. અચાનક જ ભૂવાનું નિર્માણ મુજમહુડા વિસ્તારમાં થયું હતું. મુજમહુડા વિસ્તારમાં કચરાની ગાડી ભૂવામાં ખાબકી હતી. કચરાની ગાડી ફ્રૂટના લારી ચાલક પાસે કચરો લેવા ઊભી હતી, તે દરમિયાન ભૂવો પડતા ગાડી ભૂવામાં ખાબકી હતી. ગાડી અચાનક ભૂવામાં ખાબકતા કચરો નાખવા આવનાર પુરુષ પણ ભૂવામાં પડ્યો હતો. કચરાની ગાડીમાં કચરો નાખવા આવનાર પુરુષ ભૂવામાં પડતા તેઓને ઈજાઓ થઈ હતી, જેથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરાતા તેઓ સ્થળ પર આવી પહોંચી કામગીરી હાથ ધરી હતી. બનાવને કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો.